દિયોદર DYSP સુબોધ માનકર અને પીઆઈ કે એચ બિહોલાની માર્ગદર્શન હેઠળ વિદેશી દારૂનો નાશ કરાયો. દિયોદરની લુદ્રા ગામની સીમમાંથી પોલીસ દ્વારા એકવીસ લાખ સાહીઠ હજાર એકસો એકોતેરનો વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો બુટલેગરો દ્વારા અનેક ષડયંત્ર આજવામાં આવતા હોય છે, પરંતુ ગુજરાત પોલીસ આવા બુટલેગરોને વિદેશી દારૂ સાથે ઝડપી લઈ જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતી હોય છે. જેમાં દિયોદર DYSP સુબોધ માનકર અને પીઆઈ કે એચ બિહોલાના માર્ગદર્શન હેઠળ દિયોદર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનાના ચાર બે હજાર ત્રેવીસથી નવ બે હજાર ચોવીસ સુધીના કુલ છેતાલીસ ગુનાઓની બોટલ નંગ પંદર હજાર ત્રેપન, કુલ મુદ્દામાલ કિંમત એકવીસ લાખ સાહીઠ હજાર એકસો એકોતેરનો વિદેશી દારૂનો લુદ્રા ગામની સીમમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે નાશ કરવામાં આવ્યો હતો. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર.
आज दियोदर पुलिस स्टेशन का जो पेंडिंग प्रोहिबिशन का मुद्दामाल है, जिसमें मई दो हज़ार चौबीस से लेके सितंबर दो हज़ार चौबीस तक का आ, कुल छियालीस सैंतालीस गुनाहों का मुद्दामाल है, जिसमें पंद्रह हज़ार तिरपन नग जितनी बॉटल्स थी और जिनकी कीमत इक्के twenty one lakh sixty thousand one seventy one, इक्कीस लाख साठ हज़ार एक सौ इकहत्तर इतनी कीमत थी। आ, इनका नाश आज एस डी एम सर दियोदर और D Y S P हूँ दियोदर और police station in charge P I Shri Bihola ji के प्रेजेंस में और पंचों के रूबरू पंचनामा करते हुए लूदरा गांव की सीमा में इनका मुद्दा नाश किया गया।